લે આ બાજુ કી
આ બાજુ શું સાઈડમાં કઈ થોડી સાઈડમાં કઈ એ બસ કઈ આ બાય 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 બાય.
લ્યો બસ કર.
અરે આડે પાડ હેડ.
એ પકોડી પકોડી,
એ દસ થી સો દસ થી સો પકોડી.
એ દસની દસની ચાર પકોડી.
ચમ ચાલ લે.
તાન ચાર ચાલે કે
ઓ પાછો નવો નવો ધંધો ખોલ્યો છે તે ખબર નહીં કેટલી છે દસ ની નહીં.
તાન ઓ પાછી ઓને સોલવા થાવ તો પાછા.
હા થોડો સીધો કરે ભાઈ.
એ પકોડી આવી પકોડી.
એ પકોડી આઈ પકોડી.
એ એક બાર ખાઓ ઓર બાર બાર આવો.
આવો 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 આવો.
જય અંબે પકોડી સેન્ટર, બાર બાર આવો ભાઈ, બાર બાર.
આ મારું જય અંબે જય અંબે જય અંબે પકોડી સેન્ટર. બરોબર કે?
એટલે આવો આવો તો શું લાયો અવાજ
બરોબર છે. અલે પકોડી જય અંબે સેન્ટર એટલે પકોડી જેમ તેમ ખાઈએ.
જેમ પક અલે પણ આ દોઢું થાય સાડી તો કે નહીં ઉપડતું એકલાથી.
આલે સીધું કર કે પણ જવા દે.
એટલે ઓ
એ પકોડી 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 પકોડી.
હા ઓ ઊંધો ફરી જાઓ જી આ બાજુ.
આવું ફરી થજે. અલે
એ પકોડી આવી પકોડી,
જોજે ચેરી જોજે પાછો.
બરોબર જાય છે.
આ તો રાગે રાગે જવા દે.
આ બાજુ.
એ બૂમો પાડતો રે બૂમો પાડતો રે.
એ પકોડી પકોડી, દસની ચાર પકોડી.
એટલે હોપજી
એ
તારે હગો વાળો પાછો વધારે ના લીધી. હું કીધું
કે મને આ નહીં આલું પણ
ઓ ને કે તારો ભરોસો નહીં લે.
હા તમારે હગો વાળો નહીં પાસે હોય કોઈ.
નહીં મારે તો હગો વાળો જ છે કોઈ.
ઓ તો બરોબર.
સીધી કર સીધી કર સીધી કર.
એવું ઊભી તો રાખો
અલે એવું મોમ કર. અલ્યા તો તો ઢાળમાં પેલે પેલા ખૂણામાં રે.
થઈ જાય બરોબર. ગાડ છે પાછો. હા આ બાજુ
એ પકોડી પકોડી.
પકોડી આવી, પકોડી પકોડી. લે આ તો રગડી જાય છે.
એ તો હું લે હું હાઈડો છું લેજી ગાડીજી રાગે રાગે
આ બાજુ પકોડી પકોડી.
રાડો પાજી રાડો પાજી.
એ દહની પકોડી ચાર.
એ દાની ચા દાની ચા દાની ચા.
અરે આ પાછું પાછું દોઢું જતું રહ્યું.
અરે ઉભું રાખ લે. એ એ સીધી કરજે
પણ થોડો દિવસ મારો દિવસ.
બસ મારું. લે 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 સીધી કર આમ થોડી.
ઓ હા બરોબર. આમ સીધી કરો.
અરે કોઈ ઘરાક જ નહીં આવતું ને યાર.
અરે આટલા તો કોઈ ગ્રાહક તો દેખાતું નહીં મને તો.
યાર તારી
ખોટા આયા એટલે મને કઈ બીજા ગામમાં જ્યાં તો સારું હતું.
વાત સાચી જવું હોય તો ગુજામાં પૈસા લાગતા નહીં મન તો નહીં.
તન તાન સાચી વાત છે. ઓવે
યાર શું કરજો તાના તો.
હું કશું આપણે બી ખાવાનું ચાલુ કરી દઈએ.
હા નાલી આપણે ના કહેવાય લે ધંધો ખોલ્યું છે ને આથે નાથે ગઈએ તો હું કમાઈ લે.
એટલે પણ કોઈ આવતું તો છે ના યાર.
અલે આવશી તાને હું રાડે પાડે તાને આવ કે.
એવું છે લે લે થોડા તો તો કા પાડો તને
એ પકોડી પકોડી પકોડી. અલે વાદળો નહીં કરે
વાત પણ આપણે તો પકોડી આવી જાય.
એ મને બીક લાગે છે લે એની.
એ આવી જાય તો હું બેઠો છું કે
અરે રાડે પછી હજી રાડે પછી.
તઈ પાડો. મારો તો અવાજ બેસી ગયો.
અલે પકોડી દહની ચાર દહની ચાર દહની ચાર પકોડી આઈ.
પણ થોડો અવાજ ઊંચો કરો કે હજી થોડો ઊંચો કરો હજી.
કેટલું ઊંચું કાઢું લે. એ દસ ની ચાર દસ ની ચાર દસ ની ચાર.
બોલતી ગયા મૂર્ખા.
એટલે તમે બોલો તો છો તાને હું કેટલું બોલ બોલ કરું યાર એકલો.
એ પકોડી આવી, પકોડી પકોડી તો એમની કદી લાગી ગારામાંથી
આ બાજુ
આ ઉભો રહ્યો ને.
એ આ ઉભા.
લે, જોજી કેટલા રહ્યો ભગો કાકો જોજી.
એ યાર તમે તો માણસ છો તો કોણ છો?
મને શું ખબર યાર,
એ લાડી પણ હું લ્યા સુરી મેલી.
આ એમને કજે કે ઉભા આયા ખાવા એમને કઈ એમને લે મૂર્ખા લે ભાઈ અમને કે.
આયા તો ખરા હો. લ્યો ભાઈ ભાઈ
આ કેટલી આવી?
હા
હું ટેકો
દસ દસ.
હા ટીકો રાખજી, ટીકો રાખજી.
રાખું હોય. હા
હા બોલો કાકા, બોલજો હેડો.
આ છોકરા ખવડાવી દેજો તાર.
કેટલા ખાવી છે?
દસ રૂપિયા દસ આવી એવી.
દસ રૂપિયા દસ ની આવતી મૂર્ખા.
આ કેટલી આવી?
દાડિયા ચાર જ આવે છે.
ક્યાં ના હોય દસ આવી.
ખાવી હોય તો ખા, નકર જા, નકર ચમચો ચમચો દબાવો હું સુનસા ઉપર.
બરોબર છે પાછું.
આ તવો તવો દબાવો તારો ને તારો તને ઓહો ખવડાવ
બોલ શું કરવું છે? ખાવી છે? ખાવી છે લે? રસિયું લાગે છે લે છોકરું તારું.
કાયમથી દાઢો કાઢે છે.
લે ઓમો નહીં
થાય તો
હારી શું કર્યું છે એમને મોઢામાં લે કે ડાયરેક્ટ પોની વાળી, પોની વગરની લે, પોની વાળી ખાવી છે.
પાણી વાળી
હમ
લે લે ખા. બોલ જીત હોય તો જોવું હો છોકરા.
અલ્યા
લે લાયા છે દીધું તો
સા થઈ ગયા આ લે પકડજી હેડ.
હું વીસ વખત આપી તું તાર પેલા.
તારે નહીં ભરવાની લે દાડિયા.
ના નહીં ચાલ, મને તો નહીં ચાલતી.
આ ભૂલી ગયો સર પકોડી ખાઈ ખાઈ
એ વાત સાચી છે. લે
જલ્દી ખાઈ જા કે હું રાગ રાગે ખોય છે.
કાલે મોઢું છે એનું કોઈ ઘંટી થોડી છે. ફટલિંગ ગાલજે મોઢામાં બધે તારો બાદ તારું બળી જાય હબું
એની છે પાછી.
હાલ્યા ફટાફટ પતી જઈશ પાછી.
ધક્કો મારજે થોડો.
લા પૈસા લા હેડ.
પૈસા લઈ લે. માખણ નહીં
અલે પૈસા મોટી ભાઈ હું લાડી હેડો પૈસા લઈ લે દાડિયા બાંધી પૈસા લઈ લે.
એ પૈસા લાવે, પૈસા લાય, પૈસા પૈસા વગર નહીં ચાલે પાછું.
ઓહો
પૈસા પડી ગયા લ્યા.
એ આ તો એમ કે પૈસા પડી ગયા,
અરે હાલ ન કહું લે આ બતાવજી બતાય.
પૈસા લાય.
ના લ્યા
અલે એ પૈસા લઈ લે.
એ ના પાડે છે યાર, આ તો પૈસા નહીં હાલતું.
તો કાલ આજે તો એટલા આલો.
અમે રોજ રોજ ના આવીએ, કોઈ અમારે બીજા કોમ જવાનું હોય.
બીજા કોમ નહીં જવું હોય કડે કી.
એ જસુભા આ તો ના પાડે છે પૈસા હાલવાની યાર.
અલે હેડ જે રવા દેજે એ મામા તો ભિખારીને દોન કર્યું લે.
એ ભિખારી તું.
એવું બાબા હેડજી જાની ભિખારી છે પૈસા તો હાલતા નહીં.
ઓમ કર તો પાછી કરજે.
એ થાળી લેવા લે.
તમે ઘેર લઈ જાણી.
યાર નહીં લઈ જવાની.
લઈ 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 લઈ
આમ વારવા દે લારી. આમ આમ સીધી લે મુજી ભાઈ સીધી કરજો.
આ કોને લઈ લ્યો બરોબર.
જવા દે હેડો.
તો પાડો, તો પાડો.
એ પકોડી પકોડી પકોડી.
દાબી.
એ પકોડી પકોડી પકોડી, દસ ની ચાર, દસ ની ચાર.
હા હા, બરોબર છે પાછું.
બરોબર છે.
હા, બરોબર બરોબર.
અરે
આવો ને આવો તો કોઈ પાછા આવો તો કોક આવશે. એ એ ફરી ગયા.
એ
પાછી કરો, પાછી કરો થોડી.
હા, બરોબર. યા હવે તારો હાથ પાડી મને ગોગરા તુલસી માતાના.
એ લે દુખી ગયો.
અલે હા, તું કહું છું પાર્ક થોડી વાર.
લે હેડો તાર હું પાડું. એ પકોડી આવી, પકોડી.
હા હા, બરોબર બરોબર.
બરોબર કે પણ કોઈ આવતું તો છે ના.
અરે આવશે પણ તું હેડે તો તોથી આવે પેલા કોરાજમાં જો પકોડી ઊભી રહી છે.
આ પેલી દુકાન જવા દો, એક થોડું સર.
આવું.
ઓમ કરો, ઓમ કરો થોડી.
એમ કર્યું છે.
ઓય, હા બરોબર.
અરે એ પકોડી પકોડી પકોડી,
હા હા બરોબર બરોબર.
બરોબર છે. આ ઓય ઓય કરી. અરે હું પડ્યું લે, મોબાઈલ પડ્યો લે,
એ કનો છે? તમારો છે?
મારો નહીં લે આવો. લે હવે કોક આવશે. એ રાડ્યો પાછી હેજે, કોક આવશે હવે.
થાક લાગ્યું.
રાડ્યો પાછી ફટાફટ.
એ પકોડી આવી, પકોડી.
એ પકોડી પકોડી પકોડી. અરે ચક્કુ તો મેલી લે મુજી ભાઈ.
આવ્યું કે
એ પકોડી પકોડી પકોડી. તો લે બધા કોઈ આવતા જ નહીં મારા ઓછા પકોડી.
કોઈ છોકરો નહીં ખૂબ ગમમાં
અલે એક મારે એ મારો ઓછો ભિખારી ભિખારી માર્યો લે, પૈસા ના લે મારા ઓછે.
તાનું પાછું કે પૈસા પડી ગયા.
પડી ગયેલા જેવા લાગે છે ને, એને મૂર્ખો પડી ગયેલો એવો લાગે છે.
તાનું એ એના પાસે તો ના પડી જાય પૈસા.
આખો એ પડી ગયેલો લાગે છે મને તો.
તાનું પેલું છોકરું તો ખાઈ જ નતું વખતું,
એને મોઢું જ નતું લે પકોડી ખાય એવું, એનું મોઢું જ પકોડી જેવું હતું.
હંકરી ગયું લાગે મને તો. સાચી વાત છે તાની.
શું કેવું?
પણ કોઈ આવતું છે નહીં, ટોકો પાડો પાછો.
એ પકોડી પકોડી પકોડી.
અરે આ પકોડી નો અવાજ સંભળાય છે. અરે આ પકોડી આવી એમ મારે ઘેમા કાકા બોલાવવા પડશે તારે. ઘેમા કાકા, પકોડી આવી.
અને ઉભો લે તાન, હું આવું બોલે.
આવો પકોડી ખાવા હેડો.
આ આયો બોલે.
આ હું લ્યા લીધું?
અહીંયા થોકનો માં તો લઈ દો કાંકાથી થોકનો એ ખોય કે આપણે તો આપણે ખાઈએ પણ થોકને પકોડી ના ખોય તાને.
ના ના, મને ખબર પડી તો છોકરા બદલે નહીં, ડોશીએ મંગાઈ છે પકોડી.
અહીંયા દૂધી કાંઈ થોક ના એ ખોય તાને પત્ની યાર.
ઓવે, ડોશી લેટવી છે પકોડીની. પકોડી ઘણા દાડા આવી છે તો.
પકોડી
અને આ પકોડી કેટલા પૈસા?
આ રહીને ડોહા જો પકોડી.
અને હાથી વાત તો મોતી મોતી નાખી દીધું તમે તો, મોતી
છે પાછી મોટી
હા,
મોતી તો કેટલા પૈસા?
દસ ની ચાર.
અને આ યાર ઓવા તો ન પેલા ગુજરાતમાં નહીં આવતું યાર.
ઓવે, આ તો ફેમસ થઈ ગયેલા પકોડી વાળા.
તાન અરે ફોટો બોટો પાના યાર
હા, માં આવે છે નો
ઉભા રહો, ઉભા રહો, હું બાજુ ફોટો પાડું.
ગુજરાતમાં યાર.
એ આ તો
તમારે પકોડી હારી છે.
કે હારી ચકતા.
તાની
અને આ આખા આખા ગુજરાતમાં વખણાય થઈ યાર.
ઉભા બા, ફોટા પાડીએ, સ્ટેટસ લગાવીએ તમારું મેં. ઉભા રહો. પેલી પકોડી હે ને, પકોડી હાથમાં.
એ પેલો ગોટો હોય ને, ગોટો પકોડીનો.
હા, આ જુઓ, તમારું સ્ટેટસ લગાવી દઈએ અમે.
હા, બરોબર બરોબર.
બરોબર છે ને?
હા હવે સમજી ને
એ
હા
દસ રૂપિયાની આઠ આનો
ના, દસ ની ચાર જ કાકા હો.
ના ના હો,
અને યાર તમારો
અરે ખાવી તો લાગી લે, બોલ છે દસ ની ચાર જ
લી બતાવજો બતાવજો થોડું.
એ
બરોબર.
લે
પકોની એતવા આવ્યો હતી ને તું.
કે દાદાગીરી કરવા આવ્યો છે લે?
લે લે, આવી તો
તાર ખાવાની છે લે.
અને આ છોકરો માત્ર માં દુઃખી માત્ર નહીં જવાની.
જો દસ ની ચાર પકોડી બરોબર,
હમ
એના હાથી
દસની ચટણી મીઠી
આના કાવે
આવું અને પાણી ફ્રી આવે.
અને તું આની ફી
તે કોમ કનો પકોની.
ફ્રી વાળું વસ્તુ નહીં મળે હા, તને પહેલથી કહી દઉં, તને ખબર તાર મોઢા હું આવશે
ઓહો પાછું ચાલ. ના ફી નહીં હાલતા અમે.
અરે હોવાની છે ને. અને આ તમારો ફોટો પાન્યો બધું કર્યું.
તે હું હું એ કીધું તું મારો ફોટો પાડીએ.
તાની
હે હે ભાઈ આજે આની હે કેટલા ને આવું ને
બોલ કેટલા લેવી છે ફટાફટ.
વીસ નહીં બનાવ,
વીટની આડી અમે હેઠ.
હું કાનું પાછું.
આ ગંજી ગંજી
હા
બે વધારે લઈ ગયો.
અને આ એ આ વોકના તો કન લઈને આવ્યો તું મને આવતું નહીં.
એ બોલવાનું નહીં વધારાનું.
ડાકુ વોકના
અમે બે જણા પાર્ટનરમાં છીએ.
જુઓ પાછા
બોની બોની એ જે પાછો આ ચટણી
ચટણી મફત ના આવે હે બધી.
તાની એ તો મોય નાખી છે.
મસ્ત ચટણી લેવી છે મોઢાનું તો ઠેકોનું નહીં.
તાની
ચટણી
અને માનો થોક ન ખા. અને વગ ભણકન્યા મૂર્ખા વગ ભણ પૈઠાની છે.
વગર ચાલ્યા વગર છે જોકણ આલ્યા છે પૈસા તું એ એ જેટલું આવતું એટલું જ આવશે,
આજી ભણ આજી ભણ.
એ તાની
અરે આ તો નવરું પોણી ભરી ના પડે.
વધારે નહીં મળે પાછું. લેવું ખાવું હોય તો કે ના કરું.
તાની
નહીં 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 ના દેજે.
કોઈ ના લઈ લેજો, પાછી લઈ લ્યો.
અને આને આને પેલો છોકરો પણ એ કચ્છી યાર હું
તાનું કઈ નો હમજતો નહીં.
તાની હું ભરે ગયું, હું હું ચક્કુ હાથમાં લઈ લઉં.
બોલેજી
તાની
અરે બુઠું ચાકુ લઈને હું બીવડાવવા મળે.
લે બુઠાને જબરી તાર છે પાછી.
એ મોતીભાઈ એ આખો ટાકા જે છે બીજું કોઈ આવે તો
હા એ પકોડી પકોડી, એ પકોડી આવી પકોડી.
ઓકના તું તો કોકદાનો હાથમાં આવ્યો ને
હમ
અમે હાથમાં આવીએ જ નહીં. અમે તો આજે જ
તો પકા ભાઈ નાખો.
અમે નહીં આવીએ હાથમાં પણ અમે કાલ તો બીજા ગામમાં જાવું.
ગમો કાલ આયા કાલ આવીએ જ નહીં. આવું રે
ઓકનો આવ્યો છે હોય.
અમે કોઈ એક ગામ પર નહીં બેઠેલા, અમારે તો રોજ બીજા બીજા ગામમાં જવાનું આવે છે.
જાહેર
અને કેટલો રૂપિયો ને આની તું
એ થઈ વીસ રૂપિયા થઈ તો જઈ
વીસ રૂપિયા થઈ જઈ જા જાહેર.
અને આ ગંજન્યા
આ તો પોચ જ આપી.
અને
અરે પોતે જ આવજે
ત્યાં પહોંચે તો આવું કે તાની
અને વીસ રૂપિયો પોત નહીં નહીં ને આ તો
તાન હું
આપી દે પાછી આપી દે.
નહીં નહીં નહીં
નહીં. જો થાળી લેવા રાખો, નહીં હાલવી જો.
આ તારી એની હાલી જાહેર.
એ
એ નહીં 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 મારે ડોશી ઘેર બોલ છે ને. નહીં
પૈસા લાય પેલા.
ડોશી ઘરમાં જ બેવા દે.
પૈસા પૈસા પૈસા
પે પેલા પૈસા લઈ લે.
અને
પૈસા
અરે
આનું શું પણ
ના પૈસા પેલા પૈસા લાવો.
પૈસા લાય પણ હાલ હાલ ના પૈસા લાય પેલા પૈસા જોવું મારે
અને
હાલ
વીસ રૂપિયા
એ ઉભા ઉભા હું આપી દે.
હાલ ના પૈસા લાવો.
આજે ભાઈ આજે આજે
લાય પેલા પૈસા પછી પકોડી.
લે લે
લે આ તો નહીં હાલતો પૈસા.
અલે
તાની
આપે ખરા આપે.
અલે
કેટલા વીસ રૂપિયા લેવાના હતા તો મને તો દસ જ આલ્યા છે.
વીસ રૂપિયા વીસ રૂપિયા
અને બીજા દસ ઘેર જઈને પછી છોકરો ખબર.
એ દસ રૂપિયા લઈ લે, બીજા દસ રૂપિયા લઈ
ના
અને ભાઈ આનો કે યાર હોની એ તો ખબર પડતી નહીં.
લે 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 તું લે.
હા બરોબર, હાલો અમે હાલો.
આ
લે જાહેર.
નહીં
કોળી કોના છે?
કોરી બોરી ના હોય
અને એ ઓવા
કોળી
એક જ આલજો.
ફોન એ કે
એ હું કરશી લે રૂપિયા દસ નો મસાલો છો હેડો જી.
અને તાની
અને આ મફત તમે
જાહેર
એ આ તેને હો ભાઈ,
ચોરી થઈ રહી જાહેર. હા
તાની
આ તેની આયા ને અમારા ગામમાં એ કદી આવતા ના હો,
હા, એ તું તો કોઈ ગોમનો સરપંચ છે તું તને તેમાં
તાની
મારી નાખો હો.
હેડ ને કા પકોડું પકોડું ગોગ્રામ ગોજી ગાલો હાલ હમણાં.
આ તેની આયા આયા કોઈ ના આવવાનું.
જાહેર.
હારું નહીં આવી.
આ તો પકોડી ખાવી કે ખાઈ ખાઈ ગોડા મારો.
એ પકોડી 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 પકોડી
તાને
બોલજો ભાઈ ફટાફટ.
તમે બોલ્યા તો ખરા, બોલવું પડશે.
અને ફેરથી બોલો, કોક આવે યાર. હા તાનું
એ પકોડી આવી પકોડી,
હા, અલગ અલગ ભાવ લે, અલગ અલગ ભાવ લે.
એ દહની ચાર વીસની સો.
અને મીઠી ચટણી વાળી લેવી તો દહની ત્રણ જ નહીં જેવું મીઠી ચટણી તો સવાલ જ નહીં તાને.
બરોબર બરોબર. તાની મીઠી ચટણી લાવવાનું તો પૈસા વધારે થાય છે પાછા. તાની
આમ તો ઘેર બની શીખી પણ આપણું બહાર કેવું પડે કે લે નહીં.
ઉભો રે તાની
એટલે તો ભજન હાવરું આવડે છે ગો કે એકાદું.
ભજન નહીં આવડતું મને તો.
એટલે એકાદું તો ગો લે ભલા તમે.
એટલે પણ
માં તો બે બે લીધું ગો મારા માટે હેડો.
કયું ઘઉં કયો
આ હાલમાં કઈ ગા મને સંભળાય નતું.
પેલું પદમા વાળું ઘઉં સારું છે કે રહ્યું તો વાપરજો પાછા પછી એમ ના કહેતા એને.
હા એ સારું છે. આવું હવે ગોજુ. હા હા, ના ના
એ મોમા મારી પદ્માને કેજો મારા જાજા રે જવાન. બરોબર છે,
બાઈક લે એટલું જ આવે છે.
એટલું જ આવડે મને.
હા બે ક્યારે
તાન હું આ પકોડી વેચવા આવી છું પાછા.
એ પકોડી પકોડી
કે કાકા કેટલા આલો છો પકોડી?
કેટલા ખાય છે બોલ હેડ.
મારો મારો તો તમે આખી લારીએ બંને આવો તો બધું બધી ખાઈ જાઓ.
હવા તાર પૈસા એ ઉપર હેડ દસ ની ચાર
તાની
દહની ચાર જ એટલે ભલા તમે હું હમણાં જતો ડીસા હું તે મને દહની દહ હાલતો હતો.
દસ ની ચાર. અલે ડુપ્લિકેટ પકોડી વેચે છે, હું ઓરિજિનલ પકોડી લાવું છું ભલા આદમી.
તાની એ તો આવઈ જેલી હતી.
તું એકદમ વાર પકોડી ખો ભલા આદમી.
તાની
એવું
તાને હું
એક એમ ના
પૈસા વગર
મફત નહીં હાલતા, એમનેમ એમનેમ લઈને બેઠો છું લે.
એટલે જસુભાઈ વાત તો કરી, આ માર પકોડી કોઈ ખાય નહીં એક વખત તો બાર બાર આવે પાછું,
એટલે
ડુંગળી કપાય એવું નહીં.
એવું છે.
પકોડી ખાઈને બાર બાર જાય કે બાર બાર આવે?
બાર બાર વખત આવે ખાવા.
જાય લે પાછો જાય, એનું કોઈ નક્કી ના હો પાછું.
એટલે એવી પકોડી છે લે તાર.
તાને
તાની
હાય હાય ગયા તો અભગ મારી ડોશીને મોઢામાં દોત થઈ તે પકોડી ખાઈ ગયા.
તાનું હું હા અરે એ બની આલું બોલશે બની આવી તાર ડોશી ભલે બનાવી છે સ્પેશિયલ
તાની
એટલે
પકોડી બની આલું તાર ડોશી ભલે હેડ.
એટલે એને પણ બોખલે છે એને,
પોચી
આ એક તો કહું છું સ્પેશિયલ બની આલું બોલશે હેડ જેટલા કર્યું છે ફટાફટ.
પોચી પોચી
અને પકોડી ખાઈને ઘોઘામાં રહી રહી તો
અરે એ તો દાબી નહીં ભલે ચોરવાની ચીડી ગદ્દો બૈરામો આપણે ઉતરી જાય.
એટલે
બરોબર છે, બરોબર બરોબર.
હું કેવું
આ પછી મારી જાય તો મને કોણ રોટલા ખવડાવે?
એટલે મરી જાય તો પાર આવે એમાં હું ભલા આદમી ગભરાય છે.
તારે પકોડી ખાયા જવાની.
હવ તારે ગભરાવા ના ડોશી મરી જાય ગભરાવા ના.
એટલે
અમાર મૂર્તિભાઈ ને ડોશી નહીં.
અમે આવશું રોજ. તાની
એટલે હું હવે આવતો તો નહીં, મને એવું કે પેલા થજો કોક પકોડી વાળા કે મને પકોડીઓ અઘરી છે.
હા
એટલે એટલે
આજે હોભરી હોય તો લે કે હું લઈ આલો હેડ બરાબર બની આલું, એમાં હું ગભરાય છે ભલા આદમી.
એટલે પણ એને જે રીતે ખાઈ એમ કહું છું હું પકોડી.
અરે પણ તારે હું ચિંતા એને ખાવી છે કે કેવી રીતના ખાતી મોઢા નહીં ખાતી છે કોઈ પછી
તાની
આ હાલ હેર તને બના હેર તને આમ શીખી લાય.
શીખી લાય
ઓવે
ઓહો ઓહો
શીખી ખાઈ પછી
ચીકી બના આ ઘણા હું પેલી
ઓવે ઓવે.
બની આલું.
બાજુ.
મેં મરચું નાખજે પાછો તઈ જાતનું
મરચું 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 લે પકડે.
એટલે ઓય મેલ કે લે
લીલું એ નાખજે.
લઈ ના તો હાથમાં આલું લે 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 હાથમાં પકડી હેડ ફટાફટ.
એટલે મને તો ના આલી દઈશ.
અરે બે ભેગી કોક પણ
એટલે હાલે તો ખાઈ જશે બધી, મને તો હાલે ના કે.
લે આલજો બીજી ડીશ આલો.
લે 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 લે.
પાણી
એટલે આવડી ડીશ મોટી ના લવાય,
મોટી નહીં પછી ચેવડી ઘેરથી થાળી ભરીને લાવું છું.
તાર રોટ આલી દે કે એમની
લ્યો.
કાઢી ડોહા જેવી છે
મોની સક શીખી છે.
સનવાળું તેજ છે ને.
એકલું મોડું મરચા મરચું છે જ ના, મરચું છે જ ના.
લેજે ડોહા પતે ખાજો.
એટલે નહીં જોઈ મરચું દેખાતું નહીં.
પણ ખાય તો ખબર પડે કે લે કોઈ આખું નાખું મરચું થોડું નાખીને આલું તાન મુએ.
માં મરચું ના ખાવું.
હા
મરચું નાખો, મરચું એમ કીધું.
અરે ખાલી લૂન બનાવું છું તું તો.
એટલે એકલો મસાલો ઠોચીને આવે સસ્તો.
લે મરચું પર મરચું.
હાલો ભરી ઉભો રા, આટલી આટલી હાલવા દે પછી ભરું.
હા એટલી આલો.
લે ડોહા એ લાજી મને કહેજે.
હમ
લે હજી
હે
કોઈ બધા નહીં પકોડીમાં.
હજી મજા આવતી નહીં.
એટલે અરે તો એમ કીધું એક બાર ખાઓ બાર બાર ખાઓ.
શીખી કાઢી છે શીખી તે તો બનાવવા ને
ઓહો હા તે
એક એક
બીજો વાળું તાના હાલતી જ બરાબર બીજી લેવા દે મને હારી.
વગ પર જો પાછા હો. હા
પેલા પેલા લોબડા ડોહાના આલું કેવું.
હા એને હાલો, એને વધારે
લે ડોબા દેખો હારી છે પકોડી, મજબૂત પકોડી જો પાછી આવી
હા એટલે
હા હું કોક દેખવાની વગર.
દેખવાની ને.
હા
હા તાન
એટલે તને ખોખી ગયા.
દતા એક
લે ઈવન બની આલું હું
દહે કોઈ પછી મને બંને
હું બની આલું છું.
હું થયું?
હા હા
કે છે કાકા મજબૂત પકોડી હોની.
હા.
અલે એવું? અલે
હા તઈ જો
એટલે પોણી લાગી લે.
અરે પાણી નહીં હોય.
પાણી તો નહીં
એટલે મોઢું બળી ગયું મારું.
અલે
પોણી લાય.
નહીં પાણી જન્મો કાકા
એકમાં પાણી નહીં લાવતા કાકા અમે.
તાની.
ઓહો મને તો દોરો કઈ ના હે લે.
પણ તમે નતા કહેતા કે થોડી તેજ બનાવો?
હા
શું લે કાકા
એટલે આટલી શીખી કરાય લે.
એટલે હું પણ આદમી ચેકો મારો તો તઈ આવી ગયો.
તેજ પડી હો કે બરોબર પાછી.
હવે ના હાલો આમાં કાનૂન
લ્યો કાકા લ્યો મજબૂત પકોડી હો. આવી કોઈ દુનિયામાં કોઈ પકોડી
હજી મોડી નહીં.
ખાસ તું એ મોરી પતિ તો તું એ ભર મોય મરતું.
કાકા જોવો મજબૂત પકોડી હર્યો ભાઈ મોઢા જોજો પાછા.
આહ
ખાઈ છે આલુ બરો બની આલુ તું
તું શું કર્યું છે? પોની લે પોની.
કોનું?
અલે હું તો પાણી નાખું છું પણ લે.
અલ્યા આ તો હજી મોડી પર હશે. હાલો
અલે લે બોલો બીજી પડી આલુ લે.
અરે પોણી નહીં, પોણી નહીં.
કાકા પડી આલુ લાવો.
એટલે આ તો પોણી માગે છે.
અલે અલે હવાઈ ડબલું પછી બગાડી ગાડી.
એવું છે?
હોવે હોવે.
સાચી વાત છે હો.
અલે ખોલ લે લે ખોલ, દોયરો કર્યો છે મારો.
લે આ કાગળ લે લે લે, પી પી.
એ મુરજીભાઈ આ લેજો, આમાં કે બે ડીશો ધોઈ નાખજો તાન.
હા બોલો. લે એ તમે ધોઈ નાખ્યું હતો.
લે કોને કોઈ કે લે
અલ્યા એ
લે આ ગુરે કિલે દુહા
એ બીજી બાની આલુ ઉપર હાથ.
તું અલે આવો ના આવો ધંધો કરીને શેક સોડિયો પાડી નાખશે તારો.
અલે પણ મોટાના મોઢા લાડ વળજી છે લે લુક.
અલે બોલાતું એ નહીં, બોલાતું એ નહીં.
ઓ બા ઓ બા.
તું લઈને પેલકી લે બે
એ કાકા લ્યો કાકલિયા, એ પેલી તોલી પાપડી આલજો મને, તોલી પાપડી આલજો.
કોરી લે કોરી.
અલે હું અમાર રૂલ નહીં લે કોઈ પાપડી નો માતા
તાની
અલે લા તું લાઈક લે.
ના.
અલ્યા આવતી લે, આ તો તારી આવતી બે ત્રણ આલજે પાછો.
અલ્યા
બરોબર છે એટલી.
જો હેડો પકોડીનો ભાવ વાપર્યો છે.
તાની
અલ્યા આવું આલ્યું.
પકોડી આલી પાપડી આલી તમ.
અલ્યા આખી આલક પણ.
લે આખી નહીં આપી.
અરે આખી નહીં હેડ હોય છે કે માર ખાવી છે બીજી.
અલ્યા આ તો હું ખાજો થોડી એક આલકી હું લઈ જાઉં ઘેર.
એ પૈસા લાય હેડ, પૈસા લાય લે.
એ પૈસા લાવ, પૈસા લાવ, ચાલીસ રૂપિયા.
લે ચાલીસ રૂપિયા કાઢ લે, ચાલીસ રૂપિયા કાઢ હેડ, ચાલીસ રૂપિયા કાઢ લે ફટાફટ.
અને દે નહીં ખાવી લઈ જા જા. અને ચાલી ચાલી રૂપિયા નહીં.
લે એ પેલા પૈસા તો આલો, પકોડી ખાધી ના તાન ખબર
નહીં ચમ ખાવી લે, નહીં ચમ ખાવી ખા.
તાની.
અલ્યા
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય હેડ, પૈસા કાઢ.
પૈસા પૈસા પૈસા.
આલુ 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 આલુ.
હા આલુ આલુ
અલે કાઢ હેડ કાઢ.
અને મારા ડોશી માટે લઈ જાય છે.
હા પણ આલુ જોઈએ તો બધું ડૂચી માટે તું છું હેડ.
તાની
લે ફટાફટ ચાલીસ રૂપિયા.
કેટલા થયા? મને હોય ને. અને બાબાજી
ચાલીસ કે બરોબર.
હા
આ તો આવી પકોડી ના બનાવતો, નકર શેક તારા કોણ તોડી નાખશે લે.
અરે પણ શેકો શેકો હું મારશે
હજી બોલી જ નહીં તો
આખું હું લેવા મારે છે
તું એ ખાવાની પૈસા હોય હું લેવા આવશે. હેડો
તાની.
કોને લાડુ લઈને આવી ગયું
રાત પકોડીનો ધંધો ખોટો કર્યા વગર.
એટલે હેડે આ તો મારું શું હેડ.
લે હેડો લે, આપણે શું કરશું?
તો ડોશી બાટે.
નહીં લેવી.
તાર હું કરશે? હું
એ પકોડી આવી પકોડી. લે હેડો તને આપણો તો કોઈ.
આ હું તો કોઈ આવે નહીં. લેડો મારો ધક્કો.
જય માતાજી મિત્રો, કોઈ સમય થોડા ગામમાં આવો તો આ પકોડીની મુલાકાત જરૂર લેજો. જય અંબે પકોડી સેન્ટર. અને આ રે અમારા સોનુભાઈની પકોડી છે, એક નંબર, ખરેખર એક નંબર પકોડી છે. યાદ કરશો તમે એકદમ ખાઈ જોજો.